તે ગઈ પહેલી તારીખે હું રાજકોટથી લોધિકા તરફ જતો હતો ત્યાંથી ચીબડાવાળા રોડ ઉપર રણુજા મેળામાં જવા માટે નીકળ્યો હતો ત્યારે મારી ગાડીમાં નાનું એવું અકસ્માત આવતા ત્યાં ગાડી મારી સાઈડ કરેલી ગાડીમાં જોયેલું તો ગાડીના ખાડાના હિસાબે અકસ્માત થયેલું ત્યાંના ગ્રામજનો ઊભા રહ્યા ભેગા થયા ત્યારે બધી જાણ થયેલી કે હજી રોડ હાવ નવો કરેલો છે બે મહિના પહેલાનો તો હજુ પણ હજી આવી રીતના બધી જગ્યાએ ખાડા પડી ગયા છે રોડ બેસી ગયો છે પૂરો રોડના ભ્રષ્ટાચાર થયેલો છે એ લોકો ગ્રામજનોએ પણ જે માર્ચમાં બીજા ત્રીજા મહિના જયારે રોડ બનતો હતો ત્યારે પણ એ લોકોએ આવેદન આપેલું છે એ લોકો અહીંયા કોન્ટ્રાક્ટર ત્યાંના નેતાઓને બધાને રજૂઆત કરેલી છે તો પણ કોઈ સાંભળેલી નથી મેં સરપંચ સાથે ટેલિફોનિક વાત કરી રૂબરી વાત કરી એણે પણ એવું કીધું ચાલુ એ જિલ્લા જિલ્લા પંચાયતના સભ્ય છે એણે પણ કીધું મેં પણ કોન્ટ્રાક્ટર જે છે પ્રકાશભાઈ તોગડિયા એમના ભાઈ મુકેશભાઈ તોગડિયા એમને બધાને મેં જાણ કરેલી છે જે મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા બધાને ભાજપ લેવલે બધા ઉપર લેવલ એ લોકો રજૂઆત કરે છે પણ કોઈ ધ્યાન દેતું નથી સરપંચ સાથે વાત કરેલી કે ભાઈ મેં ઘણી વાર આવી અનેક વિડીયો બનાવી ઉપર સુધી રજૂઆત કરેલું છે પણ મારું કોઈ સાંભળેલ નથી સરપંચ મોહનભાઈ દાફડા જિલ્લા પંચાયત સભ્ય છે આપણે અમારી માંગ એ છે કે જે રોડ છે તેની પૂરેપૂરી વિગતવાર બધી તપાસ થાય વિજીલન્સની તપાસ બેસે અને ફરીથી નવો રોડ બનાવે આ જે રોડ નું જે છે બિલ એનું બ્લોક કરાવી દે અને આવી એજન્સીના ઘણા બધા સામે આવ્યા છે કે ભાઈ ઘણા રોડ આવા એ લોકો ભ્રષ્ટાચારથી બનાવેલા છે ઘણા રોડમાં આવી રીતના મિલી ભગત થી કરેલા આખું જે અત્યારે રાજકોટ જિલ્લાનું જ્યાંથી સંચાલન થવા જઈ રહ્યું છે જે નવું નવું જિલ્લા જિલ્લા સેવા સદન બની રહ્યું છે તે પણ કોન્ટ્રાક્ટર આ જે કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર ખુલે છે ભ્રષ્ટાચાર સામે આવે છે એ જ કોન્ટ્રાક્ટર પાસે પેટા કોન્ટ્રાક્ટર છે જે તે એજન્સીને કામ મળ્યું છે એ સુરતની એજન્સી છે પણ આ જે જિલ્લા સભ્ય છે જિલ્લા પંચાયત સભ્યના મુકેશ તોગડિયા એમના ભાઈ પ્રકાશ તોગડિયા જે એજન્સી નામે ચલાવે છે એમની પાસે જ આ જિલ્લા સેવા સદનનું કામ રાખેલ છે પેટામાં જિલ્લા સભ્ય હોવા છતાં એની પાસે કોન્ટ્રાક્ટ ન હોવો જોઈએ એ કામ ન કરી શકે એની પાસે કઈ રીતે આવ્યો બધી મિલી થી આખું બધું તંત્ર બધું જાણી જોઈએ આ ખાડા કામ કરે છે કે શું અમારી પાસે કે ભાઈ આ એજન્સી સામે કડકમાં કડક પગલાં લઈએ એના આગળ પહેલાં જેટલા કામ કરેલા છે તેમના બધી બધી વ્યવસ્થિત રીતે તપાસ થાય અને ટીમ ટીમને તપાસ ચોકવાની અમારી માંગ છે બાકી તપાસની આગળ જે જાણ નહીં થાય કઈ કાર્યવાહી નહીં થાય તો અમે આજે આગળ પણ એની આંદોલન માટે તૈયારી રાખી છીએ